હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ગરમીઓમાંથી એકદમ રાહત મળે અને ઠંડુ ઠંડુ બિલાનું શરબત બનાવી લઈશું. જે આપણે બીલીના ઝાડનું જ આ ફળ હોય છે, જે બીલા કહેવાતું હોય છે. આ બીલા પાકી જાય છે એટલે એકદમ એનો ઠંડો અને ગરમીમાં રાહત આપે એવો શરબત બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતના બીલા મળતા હોય છે. તો તમે જોઈ શકો છો કે જે બીલીનું ફળ છે એ આ બીલા છે. તો આ રીતે આખા બીલા જે હોય છે એ નીચે પડે છે અને એમાં ક્રેક્સ થઈ જાય છે, એટલે કે બીલું જે હોય છે એ આ રીતે ફાટી જતું હોય છે. આનો શરબત જ એકદમ ટેસ્ટી અને મીઠો બની જતો હોય છે. અને આના ઘણા ફાયદા છે બીલાના, કે ડાયાબિટીસ તમારી કંટ્રોલ કરે છે, કે પછી બીપી કે એસિડિટીની તકલીફ હોય તો એ તો એસિડિટી તો જડમૂળમાંથી નાબૂદ કરતા હોય છે. તો આ રીતે બીલાના મેં અહીંયા જે છે એને થોડો એવા દસ્તાની મદદથી વધારે પડતું આ રીતે કરી લીધું છે, એનાથી બંને ભાગ અલગ થઈ ગયા છે. હવે તમે અંદર જોઈ શકો છો કે એકદમ રસીલો આ રીતે એકદમ માવા ટાઈપનું અંદર બીલાનું હોય છે. તો હવે આપણે એક મોટી તપેલીની અંદર એક લીટર જેટલું પાણી એડ કરીને આ રીતે ચમચીની મદદથી એનો બધો જ પલ્પને આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે જે પાક્કું બીલું હોય છે એ આવા કલરનું થઈ જતું હોય છે અને એનો જે પલ્પ હોય છે એ એકદમ બ્રાઉન કલરનો આ રીતે એકદમ હોય છે. તો આ બીલાનો આ રીતે સ્પૂનની મદદથી જ પલ્પ કાઢવાનો છે. તમે આ રીતે મીડિયમ સાઇઝનું એક બીલામાંથી ચારથી પાંચ ગ્લાસ જેટલો શરબતને બનાવી શકો છો. તો મેં અહીંયા બધો જ પલ્પ કાઢી લીધો છે. હવે આપણે હાથને ક્લીન કરી લેવાના છે અને હાથની મદદથી જ આ બિલાને ચોળવાનું છે. તો આ રીતે જો તમે કરશો, મસળીને બિલાનો શરબત બનાવશો તો એકદમ સરસ એવો શરબત બનીને તૈયાર થઈ જશે અને મિક્સર કે બ્લેન્ડર જારમાં બનાવશો તો આનો ટેસ્ટ નહીં આવે. અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો જ્યારે તમે બિલાનો શરબત બનાવો છો એને આ રીતે મસળીને એકથી બે કલાક માટે બહાર કે ફ્રીઝમાં તમે રહેવા દેશો તો એકદમ સરસ એવું ઠીક થઈ જશે અને જે બિલાનો શરબત એ ટેસ્ટી લાગશે. આ બિલાની તાસીર ખૂબ જ ઠંડી હોય છે, એટલે જેને બોડીમાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે એ આ બિલાનો શરબત ડેલી પણ પી શકે છે. તો આ રીતે હાથની મદદથી આપણે બધું જ બિલાના શરબતને આ રીતે મસળીને કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા એક આખું બીલું બધું જ મસળીને તૈયાર કરી લીધેલું છે. હવે આપણે આ રીતે ઘરમાં રહેલી મોટી ગળણીની મદદથી એને ગાળી લેવાનો છે. આ બિલાનો શરબત તમે સ્ટોર પણ કરી શકો છો, એમાં કંઈ જ એડ નથી કરવાનું. આ રીતે પાણીની અંદર બિલાને મસળી લેવાનું છે અને કોઈ પણ કાચની બોટલમાં ભરીને તમે છથી આઠ મહિના સુધી ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે બધો જ બિલાનો જે પલ્પ છે એને મેં અહીંયા મસળી લીધેલો છે અને આ રીતે નીચે જે છે એકદમ ઘટ અને એકદમ થીક આ રીતે બિલાની પ્યુરી તૈયાર થઈ જશે.
તો આ રીતે બધો જ બીલાના પલ્પને મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી પ્યુરી આપણી તૈયાર થઈ ગઈ છે. અને હવે આ રીતે હું તમને બતાવું છું કે જો તમારે શરબતને ફ્રોઝન કરવો હોય કે બીલા વધારે પડતા પાકી ગયેલા હોય તો આ રીતે કાચની બોટલની અંદર એરટાઈટ પેક કરીને આપણે ફ્રોઝન પણ કરી શકીશું. તો આ રીતે આપણે ફ્રોઝન પણ કરી લેવાનું છે. અને જ્યારે આપણે શરબત બનાવવો હોય ત્યારે એમાં બીજા મસાલા એટલે કે મીઠું, સંચળ, લીંબુ અને ખાંડ દળેલી કે પછી સાકર એડ કરી દેવાની. તો આ રીતે ફ્રોઝન કરી શકો છો. હવે આપણે બાકી વધેલા બીલાનો શરબત બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી સાકર લીધી છે, એને આ રીતે મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. એક ટેબલ સ્પૂન સંચળ એડ કરેલું છે અને એ પછી દળેલી જે સાકર છે એમાંથી હું અહીંયા ત્રણ કે ચાર ટેબલ સ્પૂન એડ કરવાની છે. આની અંદર તમે સાકર એડ કરશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બનશે. એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને હવે સર્વિંગ કરવા માટે આઈસ ક્યુબ એડ કરવાના છે છથી સાત અને ફુદીનાના પાન અને બીલાનો શરબત એડ કરી દેવાનો છે. તો એકદમ ગરમીમાં રાહત આપતો ઠંડો ઠંડો બીલાનો શરબત તૈયાર છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો અને જેને લૂ લાગતી હોય કે પછી કોઈ પણ ગરમીની બીમારી હોય એ આ બીમારી આ બીલાના શરબત પીવાથી દૂર થઈ જતી હોય છે. તો એકદમ ટેસ્ટી અને એકદમ ઠંડુ ઠંડુ બીલાનું શરબત આપણું તૈયાર થઈ ગયું છે. તો મને જરૂર કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે આ બીલાનો શરબત પીધો છે કે નહીં. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયોમાં.